સુરતમાં સાત વર્ષની દીકરીના દીક્ષા મામલે નવો વળાંક આવ્યો છે. કોર્ટ દ્વારા દીક્ષા પર કોઈ પ્રકારનો સ્ટે આપવામાં આવ્યો નથી એવી માહિતી વકીલ કેતન રેશમવાલાએ આપી હતી. આ કેસમાં માતાએ જ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરીને દીકરીને દીક્ષા ન આપવા અંગે રજૂઆત કરી હતી. બીજી બાજુ પિતાએ આક્ષેપ કર્યો હતો કે માતા પબ્લિસિટી સ્ટન્ટ માટે દીક્ષા રોકી રહી છે અને તેને બદનામ કરવાનો પ્રયાસ કરી રહી છે. માતાના વકીલોએ જણાવ્યું હતું કે સમાજને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે માતા પિતાની બંનેની સહમતિ હશે અથવા તો દીકરી પુખ્ત વયની થાય ત્યાં સુધી દીક્ષા આપવામાં આવશે નહીં. આ મામલે આગામી સુનવાણી બીજી જાન્યુઆરીએ યોજાશે. માતાએ પણ જાહેર કર્યું કે દીકરીની દીક્ષા મારી સહમતિથી રોકાઈ છે અને પિતા જ્યાં સુધી સંમતિ નહીં આપે ત્યાં સુધી દીક્ષા નહીં કરવામાં આવે.
ગઈ હા, કેતન રેશમવાલા એડવોકેટ. ગઈકાલે ફેમિલી કોર્ટ રૂબરૂ દીક્ષા અને બાબત મેટર રિલેટેડ કેટલીક ભ્રામક ચર્ચાઓ અને બ્રીફિંગ કરવામાં આવ્યું. એ બાબતે સાચી માહિતી આપવા માટે આજે મેં આ પ્રેસ કોન્ફરન્સ બોલાવેલી છે. અમને ફેમિલી કોર્ટની નોટિસની બજવણી થતાં અમે ફેમિલી કોર્ટ રૂબરૂ હાજર થયા અને અમે સ્વેચ્છાએ જ સોગંદનામું જાહેર કર્યું. સોગંદનામા ઉપર અમે એવી હકીકત જાહેર કરી કે જે ફેબ્રુઆરી મહિનામાં દીક્ષાનો કાર્યક્રમ આયોજિત થનાર હતો તે અમે મોકૂફ કરી દીધો છે. અમે દીક્ષાનું કોઈ હવે આયોજન કરનાર નથી. નામદાર કોર્ટ દ્વારા અમારી એફિડેવિટ રેકોર્ડ ઉપર લેવામાં આવી અને મેટર સિમ્પલ એડજોર્ન કરવામાં આવી. એ અરજી હેઠળ નામદાર કોર્ટે કોઈ હુકમ કરેલ નથી, પરંતુ એ ભ્રામક અને ખોટા સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા કે નામદાર કોર્ટ દ્વારા દીક્ષા ઉપર સ્ટે આપવામાં આવ્યો છે, તો એ હકીકત બિલકુલ સદંતર ખોટી છે. નામદાર કોર્ટ દ્વારા કોઈ મનાઈ હુકમ આપવામાં આવેલ નથી. ફક્ત એડજોર્ન કરીને બે એક બે હજાર છવ્વીસના રોજ વધુ સુનાવણી માટે એ અરજી મુલતવી રાખવામાં આવેલી છે. તો સાચી હકીકત જાહેર કરવા અને અમે જ્યારે સ્વેચ્છાએ દીક્ષાનો કોઈ કાર્યક્રમ આયોજિત કરનાર નથી એ સોગંદ ઉપર જાહેર કરતા હોય તો હવે એમની અરજી પણ બિનઅસરકારક છે એવું.